Hello friends, welcome my channel Savu Style. ચાલો આપણે જીરા રાઈસને dal fry બનાવીએ. દાલ ફ્રાયને જીરા રાઈસ બનાવવું બહુ આસાન છે અને હોટલ જેવા ટેસ્ટી પણ બને છે. તો ચાલો આપણે દાલ ફ્રાયને જીરા રાઈસ બનાવીએ. મેં એમાં બાસમતી ભાત લીધેલા છે અને તુર દાળનો ઉપયોગ કરેલો છે. એમાં તમે ચણા દાળ પણ એડ કરી શકો છો, પણ મેં ચણા દાળ એડ નથી કર્યા. એક વાટકી ભાત લઈશું અને એક વાટકી દાળ લઈશું. હવે પહેલાં આપણે એને સારા પાણીથી ધોઈ લેવાના છે. બંનેને સારા પાણીથી ધોઈ અને પછી પલાળી દેવાના છે. થોડી વાર પલાળી રાખવાના અને પછી એને બાફા મૂકવાના છે. ચાલો ભાતમાં પણ પાણી નાખી દઈએ આપણે અને આપણે એને સારા પાણીથી ધોઈ લેવાના છે. ફ્રેન્ડ્સ, આમાં તમે ચણાની દાળ પણ એડ કરી શકો, પણ મેં તુર દાળ જ લીધેલી છે અને બાસમતી ચાવલ લીધેલા છે. હવે આપણે એને બેને બાફા પણ મૂકી દઈશું. ચારથી પાંચ વિસલ થાય ત્યાં સુધી દાળને બાફવાની છે. ફ્રેન્ડ્સ, દાળ જેટલી એક વાટકી દાળ છે તો એમાં ચાર કપ પાણી લઈએ તો આપણે દાળ પૂરતી પ્રમાણમાં બફાઈ જાય છે. આપણે સાવ દાળને ક્રશ નથી કરવાની, એ ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે. જે વાટકીથી દાળ લીધી છે એ વાટકીથી જ પાણી નાખશો તો પ્રમાણ એકદમ પરફેક્ટ રહેશે. અને ભાતમાં પણ જે વાટકીથી ભાત લીધા છે એ ત્રણ વાટકી આપણે પાણી એડ કરશું એટલે ભાત પૂરા પ્રમાણમાં ચડી જશે. તો ભાતને હવે આપણે ચડવા મૂકી દઈએ ને દાળને પણ બાફા મૂકી દઈએ છીએ. તો દાળમાં કંઈ નથી એડ કરતા, પણ ભાતમાં એક લીંબુ એડ કરશું. લીંબુ નીચોવીને પછી લીંબુ અંદર એમને મૂકી દઈશું અને એક ચમચી નમક પણ એડ કરશું અને હવે એને ચડવા દઈશું. હવે આપણે દાળના તડકાની તૈયારી કરી લઈએ. એક બાઉલમાં તેલ લીધું છે મેં બે ચમચા.
ને એમાં રાઈ એડ કરશું એક ચમચી, એક ચમચી આખું જીરું. હવે જીરું ને રાઈ જ્યાં સુધી બ્રાઉન ન થાય ત્યાં સુધી રહેવા દેવાના અને પછી એમાં ખડા મસાલા નાખવાના છે. બધા મેં ખડા મસાલા નાખ્યા છે. એમાં તમાલપત્ર, તજ, લાલ મરચાં. હવે ખડા મસાલા એડ થાય પછી આદુ લસણ મસાલાની પેસ્ટ નાખી છે મેં એમાં. પેસ્ટ નાખ્યા પછી એક કાંદો અને કાંદો લેવાનો છે, એક કાંદો એડ કરશું અને કાંદા જ્યાં સુધી બ્રાઉન કલરના ન થાય ત્યાં સુધી તેલમાં ચડવા દેવાના છે, જેથી કાચી સ્મેલ ના રહે. હવે આપણે કાંદા ચકલાઈ જવા આવ્યા છે તો આપણે ટમેટાં એડ કરશું. એક ટમેટું લીધેલું છે, એને એડ કરી દઈએ. હવે ટમેટાને પણ ચાકળી લેવાનું છે, એને cook થઈ જાય ત્યાં સુધી ચાકળવાનું છે. હવે આપણે એમાં એક ચમચી નમક નાખશું, એક ચમચી હળદર પાવડર, એક ચમચી જીરા પાવડર, એક ચમચી ગરમ મસાલો અને એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીને બધું મિક્સ કરી દઈશું. મિક્સ થઈ ગયું છે. હવે એમાં આપણે દાળ એડ કરશું. દાળ ઘાટી રાખવાની છે અને હાવ ક્રશ નથી કરી નાખવાની, કારણ કે દાળ ફ્રાયમાં દાળ હંમેશા ઘાટી હોય છે અને છેજ આખા પણ હોય છે. હા, આપણે દાળ ભાતની દાળ બનાવીએ એ ટાઈપની દાળ હોતી નથી, તો દાળ ફ્રાયમાં દાળ હંમેશા જાડી રાખવાની છે. હવે આપણે દાળ મિક્સ કરી દીધી છે. હવે આપણે એમાં એક લીંબુ એડ કરશું, લીંબુનો રસ એમાં એડ કરશું. જોયું ફ્રેન્ડ્સ, કેવી દાળ આપણે બની ગઈ છે. હવે આપણે થોડી વાર ચડવા દેવાની છે એટલે બધું મિક્સ થઈ જાય. એ ચડે ત્યાં આપણે ભાતની તૈયારી કરી નાખીએ. તો એક બાઉલમાં ઘી લેવાનું છે એક ચમચી.
ફ્રેન્ડ્સ, તેલ પણ લઈ શકો, પણ ઘીની સ્મેલ મસ્ત આવે છે જીરા રાઈસમાં. અને જીરું તો લેવાનું જ છે, કારણ કે જીરા રાઈસ છે એટલે એક ચમચી જીરું નાખશું. જીરું સકળાઈ જાય, બ્રાઉન કલરનું થઈ જાય પછી આપણે એમાં ભાત એડ કરવાના છે. હવે આપણે એમાં ભાત નાખી દઈશું. બધા જ ભાત મેં એમાં નાખી દીધા છે. ભાત આપણા ચડી ગયેલા છે એટલે હવે આપણે એમાં કોથમીર એડ કરશું અને એક ચમચી નમક એડ કરશું. મને નમક ઓછું લાગે છે એટલે ફ્રેન્ડ્સ નમક સ્વાદ પ્રમાણે નાખવાનું હોય છે. તો આપણા રાઈસ તૈયાર થઈ ગયા છે. હવે એને થોડીવાર ચડવા દઈએ એટલે બધા મસાલા મિક્સ થઈ જાય. હવે થોડીવાર પાંચ મિનિટ જેટલું સડવા દઈએ આપણે. હવે આપણા ભાત ચડી પણ ગયા છે. હવે આપણે એને લઈ લઈએ. તો આપણી દાળ પણ તૈયાર થઈ ગઈ છે અને ભાત પણ તૈયાર થઈ ગયા છે. ચલો દાળ દાળને એને સર્વ કરીએ. ભાત પહેલાં સર્વ કરીએ. જોયું ફ્રેન્ડ્સ, ભાત કેટલા છૂટા બન્યા છે અને કેટલા મસ્ત લાગે છે અને દાળ પણ કેટલી મસ્ત બની ગઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય. હવે ઉપરથી આપણે એને તડકો નાખવાનો છે. ઉપરથી લાલ ચટણીનો તેલનો આપણે તડકો નાખશું. તીખું તમે ખાતા હો એટલું નાખી શકો છો. ફ્રેન્ડ્સ, વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ તો આપણી dal fry અને જીરા રાઈસ તૈયાર છે. Thank you friends. Friends, તમે ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જરૂર લખીને જણાવજો મને. Thank you friends.